આ ગાય ગાભણમાં છે અને પાંચ છ દિવસમાં વિયાયેલી છે. ગરધણનું કેવું છે કે અમારા આગલા વેતરમાં તેર ચૌદ લીટર દૂધ આપેલું છે. આનો ભાવ રાખેલો છે સાઠ હજાર રૂપિયા. તમને સમજી અને અમે આપી દઈશું અને બીજી બધી અમારી ચાભણમાં તમામ ગેરંટી અમારી રહેશે. આજની નવ તારીખની. પછી આ ગાય વિયાઈ ગઈ છે, નીચે વાછડી લાવી છે. આજની તારીખમાં સવારે વિયાણી છે. આ ગાયની કિંમત રાખેલી છે પિસ્તાળીસ હજાર રૂપિયા, લાસ્ટ લેવાની કિંમત છે. બીજા વેતરની છે અને રાતે વિયાણી છે. નીચે છે વ્હાઇટ કલરની વાછડી, તમે જોઈ શકો છો. નીચે વાછડી છે અને વાછડી ફૂલ એચઅપની છે. બધી તમામ ગાયોની માહિતી આજે આપી દઉં છું. હવે આ ગાય બીજા નંબરની ગાય છે, નીચે વાસળી લાવી છે. આજે નવ તારીખની વિયાયેલી છે તે. અને એક સાથે તમામ ગાયો જોઈતી હશે તો પણ અમે વ્યાજબી ભાવે કરીને આપી દઈશું. બધી પાંચ દિવસની અંદરની વિયાયેલી છે અને અથવા જાભણમાં છે, ચાર પાંચ દિવસમાં વિયાઈ જાય એવી ગાયો છે. એક આપણી પાસે શિંગડાવાળી ગાય આવી છે. ગાય ખૂબ જ સારી છે, બીજા વેતરની છે, દસ દિવસમાં વિયાઈ જશે. ગાય ખૂબ સારી છે. આનો ભાવ રાખેલો છે પંચાવન હજાર રૂપિયા. તમે આવશો તો અમે વ્યાજબી ભાવે કરીને તમને આપી દઈશું. એમાં થોડું આઘા પાછું થશે. જે પણ જે બોલું છું એમાં આઘા પાછું થશે અને જે ફિક્સ ભાવ કહું છું એમાં આઘા પાછું થશે નહીં. અને બીજી આર્યા તાજી વિયાણી છે. આનો ભાવ રાખેલો છે, આ પરમ દિવસે વિયાણી છે, આનો ભાવ રાખેલો છે પચાસ હજાર રૂપિયા. હવે દોવાયેલી છે એટલે તમને થોડી મગજમાં તો નહીં જ બે અમારી ગાયો. આનો ભાવ પચાસ હજાર રૂપિયા રાખેલો છે. આવશો એટલે અમે તમને સમજીને અમે આપી દઈશું. આજની નવ તારીખનો વીડિયો છે, ખાસ કરીને ધ્યાન રાખજો. પછી ગાય નંબર ચોથા નંબરની છે. આ છે બીજા પહેલાં બીજ પહેલાં બીજા વેતરની અને તાજી વિયાયેલી છે. આ ગાયનો ભાવ રાખ્યો છે અમે ચાલીસ હજાર રૂપિયા. તમે આવશો તો અમે તમને સમજી અને આપી દઈશું. અને ખાસ કરીને હું તમને જાણ કરી દઉં કે યુટ્યુબ ચેનલની અંદર લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મને સાહ સહકાર આપતા રહેશો તો હું જરૂરથી રોજનો નવો નવો વીડિયો અને ભાવ સાથે કિંમત તમને કહેતો રહું.
અને ખાસ કરીને હું તમને એડ્રેસ આપી દઉં કે રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. કોઈ પણ જગ્યાએ રા આજુબાજુ વિસ્તારની અંદર આવો તો તમારે કોઈ પણને પૂછી લેવાનું કે પુંજાભાઈ પુંજાભાઈ રબારીનો વાડો કઈ જગ્યાએ આવ્યો, તો તમને તમામ ગાયોની માહિતી પુંજાભાઈ વાડા સુધી તમને કોઈ પણ એડ્રેસ તમને આપી દેશે. એક આ ગાય તાજી વિયાયેલી છે. આ છે એક બે એટલે એક એક બે ત્રણ ચાર. આ ગાય છે પાંચમા નંબરની. આ ગાય પણ તમે વ્યાજબી ભાવે કરી આપશો, કેમ કે આ રાતે ઉતરી છે એટલે મેં પુંજાભાઈને ભાવ પૂછ્યો નથી, પણ અમે વ્યાજબી ભાઈ કરી ભાવ કરીને તમને આપી દઈશું. તમામ આપણી અલગ અલગ બધા ભાવની ગાયો છે. અને એક પણ સારી ખૂબ જ જાભણમાં છે, બ્લેક કલરમાં. તમે સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપની અંદર વિડીયો મૂકી દેજો. અમે ફોટો, અમે ભાવ તાલ અને બધી માહિતી તમને આપી દઈશું. પણ હા, ખાસ કરીને વિયાયેલી ગાય હોય તો આપણે તમારે જરૂરથી બે ટાઈમ બે ટાઈમ દોવરાવી લેવાની. આ ગાય જાભણમાં છે, દસ દિવસની અંદર વિયાઈ જશે. ગાય ખૂબ જ સારી છે અને વજનવાળી ગાય છે. અને આજની તારીખમાં તમામ ગાયો આપણી પાસે લોકલમાં હાજરમાં છે અને એક સાથે ભેગી જોઈતી હશે તો પણ અમે તમને કરી આપશું, અને અલગ અલગ જોઈતી હોય તો પણ અમને વ્યાજબી ભાવે તમને આજના દિવસ પૂરતી તમને કરી આપશું. આજે નવ તારીખની. અને તમામ અહીંયા બનાસકાંઠાની લોકલ ગાયો છે, કોઈ આપણી પાસે બહારની ગાયો છે નહીં. ગરમી ન લગાડે તેવી ગાયો છે અને બધી તાજી વિયાયેલી છે અથવા જાભણમાં છે. જાભણમાં છે એ જાભણમાં આપણે એક અમારો વાડાનો નિયમ તમને કહી દઉં કે જાભણમાં અમારો નિયમ એ છે કે તમે જાભણમાં લઈ જાઓ, કોઈ પણ કદાચ હજી સુધી પ્રોબ્લેમ નથી નીકળ્યો, પણ કદાચ નીકળી જાય, એવું નથી કે ન નીકળે, નીકળી જાય તો અમે તમને ગાય હાટે ગાય નથી આપવાની અમારો નિયમ પ્રમાણે, કારણ કે તમને કોઈ પણ પ્રોબ્લેમ નીકળે ગાયમાં તો અમે તમને રોકડા પૈસા આપી દઈશું. જો તમારી ઈચ્છા હશે તો બીજી ગાય લઈ જવાની. ના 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 કે ભાઈ અમારે બીજી ગાય જોઈતી નથી, અમારે રોકડા પૈસા જોઈએ છે, તો તમને પૈસા આપી દઈશું. જે આપણે ગાય લીધી એ વખતે વર્તન કર્યું હશે એ જ વર્તને, એ જ નિયમ પ્રમાણે તમને જે પણ હશે એનો પણ અમે વર્તી આપીશું. અને બીજું કોઈ નહીં કે સાથે ગાય તમે લઈ જાઓ એના હાટે એ વસ્તુ અમારામાં મોઢામાં આવશે નહીં. તમામ આજના દિવસની નવ તારીખની આ વિડીયો છે. જેમ બને ત્યાં સુધી સાહક અને સહકાર આપતા રહેજો અને અમને અલગ અલગ વિડીયો બનાવવાની ખૂબ જોશ આવે. અને આજે જે પણ આના વિડીયા ઉપર નંબર મૂકું છું એ જ વિડીયા ઉપર તમે આજે ફોન કરજો. અને રા ગામ રા ચોકડીથી આવો એટલે આપણે જેતડા રોડ ઉપર, એટલે કહેવાનો મતલબ રા ચોકડીથી જેતડા રોડ ઉપર જમણી જેતડા રોડથી સહેજ અડધો કિલોમીટર હેલશો એટલે આપણે જેતડા રા ચોકડીથી આવશો તો જમણી બાજુ વાળો છે અને જેતડા બાજુથી આવશો તો આપણો વાડો છે રામાં ડાબી સાઈડ. રાગામ. અને અને બીજી બધી માહિતી હું દોતી વખતનો વિડીયો પણ આવશે, એ પણ તમારે બે ટાઈમ કેટલું દૂધ છે એ પણ તમારે જોઈ લેવાનું છે. અને જે પણ વિડીયાની અંદર દૂધ આવે છે, સાંજનો વિડીયો હોય તો સાંજે જે પણ દૂધ આવ્યું એટલું ને એટલું દૂધ સવારે પણ આવવું જોઈએ. બે ટાઈમ ખાસ કરીને તમારે અમારા વાળે દોવરાઈ લેવાની છે. અને બે ટાઈમ તમે નહીં દોવરાવો તો ભૂલ રહેશે તમારી, અમારી ભૂલ રહેશે નહીં. પછી કે ઘરે ગયા પછી અમારું દૂધ ઓછું નીકળ્યું એ અમારી કોઈ જવાબદારી નહીં રહે. અમે છાતી ઠોકીને કહીએ છીએ કે આપણે ત્યાં તમે લીટરીઓ લઈને આવવાનું, બે ટાઈમ જે દૂધ નીકળ્યું હોય એ દૂધ તમને નીકળવું જોઈએ. સાંજે પાંચ વાગે દોવાની, સવારે પાંચ વાગે દોવાની, બંને ટાઈમ દૂધ સરખું નીકળે તો જ લઈ જવાની, નકા આપણા વાળાથી લઈ જવાની નહીં કે હા એટલું દૂધ કરશે ને એટલું દૂધ વધશે ને એ વસ્તુ આપણામાં આવશે નહીં. જે દૂધ હાજરમાં હોય એ દૂધ તમારે ગણી લેવાનું છે. દસ લીટર દૂધવાળી ગાય હોય તો દસ લીટરનું કહેવાનું કે હા દસ લીટર પૂરેપૂરું દસ લીટર દૂધ છે, તો બે ટાઈમ દસ દસ લીટર દૂધ નીકળવું જોઈએ છે. અને આ એક ટાઈમ આઠ લીટર દૂધ હોય તો સવારે પણ આઠ લીટર દૂધ હોવું જોઈએ. બંને ટાઈમ આઠ લીટરનું થઈને સોળ લીટર જેટલું દૂધ થવું જોઈએ ફરજિયાત. એ પણ તમારે ખાસ કાળજી રાખવાની છે. મારે ત્યાં ઠીક છે કે મારે ત્યાં તમે દોરાવો કે ન દોરાવો, પણ કોઈ પણ જગ્યાએથી બે ટાઈમ દોરાવીને તમે ઢોર લેશો તો તમારા ઢોરની અંદર કોઈ દાડો દગો થશે નહીં. મારે ત્યાં લો તો ઠીક છે, બીજા કોઈ પણ જગ્યાએ તમે ઢોર દોઈને લેશો તો પણ આપણી છૂટ છે. પણ કોઈ પણ જગ્યાએ લાવો તો પણ બે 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 ટાઈમ ફરજિયાત દોરાવજો. બે ટાઈમ સરખું દૂધ નીકળે તો આપણે ગાયમાં કોઈ પ્રોબ્લેમ હશે નહીં. મારા હારું નહીં, કોઈ પણ જગ્યાએ. એટલે ખાસ અમારી લોકલ ગાયો છે બનાસકાંઠાની, અમારા દસ કિલોમીટરની અંદરના આજુબાજુ વિસ્તારની ગરમી ન લગાડે તેવી ગાયો આપણી પાસે આજના વિડીયાની અંદર છે અને કાયમ માટે આપણી પાસે કોઈ બહારની ગાય આવશે નહીં. તમામ લોકલ ગાયો આપણી પાસે રહેશે. અને જે આ ગાય જે આજે આવી છે, આ ગાય ધણીનું કેવું છે કે તેર ચૌદ લીટર દૂધ કરેલું છે, પંદર સુધી લીટર દૂધ કરેલું છે. ગાય ખૂબ જ પતલી ચોપડીની છે, પણ હજી ચાર પાંચ દિવસ લઈ લેશે. ગાય ખૂબ જ સારી છે અને આનો ભાવ મૂકેલો છે અમે સાઠ હજાર રૂપિયા, પણ તમે આવશો તો અમે વ્યાજબી ભાવે તમને કરી આપીશું. ચલો, જય માતાજી. અને જેમ બને ત્યાં સુધી આપણો આ વિડીયો શેર કરજો અને લાઇક અને સબસ્ક્રાઈબ તો જરૂરથી આ વિડીયોની અંદર મને સહ સહકાર તમે આપતા રહેજો. ચલો, જય માતાજી.